નવરાત્રી અથવા કોઈ પણ ફેસ્ટિવલની ફેક લિંક્સથી સાવધાન રહેજો. નમસ્કાર મિત્રો, તહેવારોની શરૂઆત થતાં જ સાયબર ફ્રોડ પણ વધી રહ્યા છે. ખાસ કરીને નવરાત્રી, દિવાળી અને અન્ય તહેવારોના બહાને fake links મોકલીને scam કરવાની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. તમે પણ ફ્રી ગિફ્ટ, લકી ડ્રો અથવા તો ફેસ્ટિવલ ઑફર્સ જેવી લિંક્સ તો જોઈ જ હશે, પણ શું તમે જાણો છો કે આવા લિંક્સ પર ક્લિક કરવાથી તમારો ડેટા ચોરાઈ શકે છે? Impersonation and clickbait. Cyber criminals કોઈ જાણીતા બ્રાન્ડ અથવા તો ઓફિશિયલ વેબસાઇટની નકલ હોય તેવી જ લિંક મોકલે છે. તમે એમેઝોન નવરાત્રી ઓફર અથવા તો ફ્રી આઈફોન જેવી લિંક્સને જોઈ હશે અને ક્લિક પણ કરી હશે. આવી લિંકથી તમારા ડેટા હેક થઈ શકે છે. ફેક લિંકને કેવી રીતે ઓળખશો? સૌપ્રથમ તમારા યુઆરએલને ધ્યાનથી જોવો અને જો કોઈ અજીબ લાગે, .xyz, .click અથવા તો .ru જેવા ડોમેન હોય તો સાવચેત થઈ જાઓ. ઓફિશિયલ વેબસાઇટ જ વાપરો, કંપનીના ઓથોરાઇઝ એપ અને વેબસાઇટ પરથી જ પરચેસ કરો. ઓટીપી કે બેંક ડિટેલ્સ ના શેર કરો. કોઈ પણ પેજ કે ચેટમાં તમારી પર્સનલ માહિતી ક્યારેય ના આપો. How to stay safe? Click before you think. Click કરતા પહેલા વિચારો. કોઈ અજાણી લિંક પર ક્લિક ન કરો. સંદિગ્ધ લિંકવાળા મેસેજને ફોરવર્ડ કરવાથી બચો. તમારા પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સને પણ આ બાબતેથી જાગૃત કરો. નવરાત્રિ હોય કે કોઈ પણ તહેવાર, ફ્રી ગિફ્ટ કે લકી ડ્રોની લાલચમાં આવીને લિંક પર ક્લિક ના કરો. તમને ક્યારેય આવા લિંક્સવાળા મેસેજીસ મળ્યા છે તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરજો. Stay safe, stay protected. જય હિન્દ.